વડોદરાની મકરપુરા પોલીસે ઘરફોડ ચોરીનું ડિટેક્શન કરી આરોપીઓને ઝડપી પાડ્યા. ઘરફોડ ચોરી કરતો ચીખલીગર ગેંગનો રીઢો ચોર કર્માસિંહ દુધાણી ચોરીના દાગીના ખરીદનાર સોની ઝડપાયો. ચોર રાત્રિ દરમિયાન બંધ મકાનોને નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપતો હતો. આરોપીના રિમાન્ડ દરમિયાન ઘરફોડ ચોરીના છ ગુનાઓનો ભેદ ઉકેલાયો. પોલીસે આરોપી પાસેથી ચોરીના સોના ચાંદીના રૂપિયા બે પોઈન્ટ સત્યાવીસ લાખના દાગીના કબજે કર્યા. તો રીઢા આરોપી પાસેથી ચોરીના દાગીના ખરીદનાર સોની નરેન્દ્ર શાહની પણ ધરપકડ કરી. સોની નરેન્દ્ર શાહ પાસેથી પોલીસે ચોરીના ખરીદેલા નવ પોઈન્ટ પંચોતેર લાખના સોના ચાંદીના દાગીના રિકવર કર્યા. પોલીસે રીઢા ચોર અને સોની પાસેથી કુલ બાર પોઈન્ટ શૂન્ય બે લાખથી વધુનો ચોરીનો મુદ્દામાલ રિકવર કર્યો.
તાજેતરમાં જે ચોરીના બનાવો વધી રહ્યા હતા તે અનુસંધાને માનનીય કમિશનર સાહેબ, માનનીય અધિક પોલીસ કમિશનર સાહેબની સૂચના અનુસાર રેગ્યુલર પીઆઈ સાહેબોની નાઇટ કાઢવામાં આવી હતી અને મેક્સિમમ સ્ટાફને નાઇટ રાઉન્ડમાં પેટ્રોલિંગ માટે મોકલવામાં આવતો હતો. અને તે દરમિયાન મકરપુરા પોલીસને એક જૂના આરોપીને, જૂના ગુનામાં જે આરોપી બાકી હતો તે કર્માસિંહ નામે આરોપી આપણને મળી આવ્યો હતો. તેની પૂછપરછ કરવામાં આવી અને તેની પૂછપરછ કરતા અને તેની તપાસી લેતા તેની પાસેથી બે લાખ સત્યાવીસ હજાર જેટલો મુદ્દામાલ મળી આવ્યો છે, જેમાં આપણે આ મકરપુરામાં બે હજાર ચોવીસમાં દાખલ થયેલા બે ગુનાનું ડિટેક્શન થયું છે. તેની પૂછપરછ કરતાં તેના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા અને તેના રિમાન્ડમાં તેની જ્યારે વધારે પૂછપરછ કરવામાં આવી તો તેણે પોતાનો જે ચોરી કરેલો મુદ્દામાલ હતો તેને એક નરેન્દ્ર શાહ કરીને સોની છે તેમને વેચેલો હતો. અને તેમની પણ પૂછપરછ કરવામાં આવી અને તેમની વધારે તેમની જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે તેમની પાસેથી અન્ય ઓગણીસ સોના ચાંદીના દાગીના મળી આવ્યા છે, જેની કિંમત નવ લાખ પંચોતેર હજાર આસપાસની થાય છે.
સર, આની સાથે અન્ય કોઈ પણ ટોળકી કે બીજા સાગરીતો એના?
આજે કર્માસિંહ શિકલીગર છે તેનો ભાઈ ચંદનસિંહ અને એનો મિત્ર ગોવિંદસિંહ, એમ ત્રણ જણની ટોળકી છે જે અન્ય અલગ અલગ જગ્યાએ રાત્રિના સમયે ઘરફોડ કરે છે. એક આરોપી આપણને મળી ગયેલ છે, કર્માસિંહ નામ છે. અન્ય ગુલાબ, અન્ય ચંદનસિંહ અને ગોવિંદસિંહ નામના આરોપી પકડવાના બાકી છે.
કેવી રીતે કેવી રીતે ચોરી કરે?
ઝડપાયેલા આરોપીઓ જે છે એમને ગુનાહિત ઇતિહાસ?
ભૂતકાળમાં એની એની વિરુદ્ધમાં ગુના દાખલ થયેલો છે અને જે જેટલી તપાસ હાથમાં આવી છે તે પ્રમાણે ભૂતકાળમાં એની વિરુદ્ધના એ એક બે ગુના સામે આવ્યા છે.
ચોરી
પાંચ ગુના.
સાહેબ, એમો શું છે? સાહેબ, એ લોકો એમો?
રાત્રિના સમયમાં તેઓ નીકળતા હોય છે અને જે ઘર બંધ દેખાય તે ઘરમાં એ લોકો ઘરફોડ કરીને અંદર ચોરી કરતા હોય છે.
કેવી રીતે ચોરી કરે?
કુલ કેટલો મુદ્દામાલ હશે?
તેમની પાસે દરવાજો તોડવા માટેનું જે ડિસમિસ વાપરતા હોય છે તે અને હથોડી જેવા સાધનો એની પાસેથી મળી આવ્યા છે.
સર, આ જે ચોરીનો માલ ખરીદતો હતો એમની સામે કોઈ કાર્યવાહી થઈ?
બિલકુલ, યોગ્ય બીએનએસ કલમ હેઠળ તેમણે જે ચોરીનો માલ લીધો હતો તે બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવી છે.
કુલ મુદ્દામાલ કેટલો હશે?
કુલ મુદ્દામાલ બાર લાખ આસપાસનો મુદ્દામાલ છે.
Vijay Chauhan, Divyang news, Vadodara.